કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અને રણછોડદાસજી હોસ્પિટલના સહયોગથી દેલવાડા શહેરમાં નેત્ર નિદાન યજ્ઞ અવિરત કાર્ય. દેલવાડા મુકામે વિનામૂલ્યે નેત્ર નિદાનનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અને શ્રી રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટના સહયોગથી 20થી પણ વધુ વિનામૂલ્યે નેત્ર નિદાન કેમ્પ યોજવામાં આવ્યો. આ કેમ્પમાં દેલવાડા તથા આજુબાજુથી 100થી વધારે ગ્રામ્ય વિસ્તારના લોકોએ આંખનું નિદાન કરાવ્યું અને તેમાંથી 25 જેટલા દર્દીને મોતિયો તથા વેલના ઓપરેશન કરવા માટે શ્રી રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટ ખાતે સ્પેશિયલ વાહન દ્વારા મોકલવામાં આવ્યા. ત્યાં જઈને ઓપરેશન કરીને દવાના ટીપા, ચશ્માનું વિતરણ થયું હતું. આ નેત્ર નિદાન કેમ્પમાં લોકો મોટી સંખ્યામાં જોડાઈ અને પીડા દૂર કરી હતી. જ્યારે 20મા નિદાન કેમ્પમાં 96થી વધારે લોકોએ લાભ લીધો હતો, જે પૈકી 22 દર્દીઓને મોતિયાના ઓપરેશનની જરૂરિયાત જણાતા દેલવાડાથી રાજકોટ ખાતે રણછોડદાસજી હોસ્પિટલમાં ઓપરેશન કરી પરત દેલવાડા મોકલવામાં આવ્યા. આ કેમ્પ સંપૂર્ણપણે વિનામૂલ્યે યોજાયો છે. કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી હરકિશન આઈ કુબાવતે ભારે જહેમત ઉઠાવી રહ્યા છે. કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આવનારા સમયમાં કેન્સર પીડિત દર્દી માટે નિદાન કેમ્પ યોજવામાં આવશે. વિવિધ આરોગ્યલક્ષી પ્રવૃત્તિ પણ કરવામાં આવશે.
મારું નામ હરકિશન આઈ કુબાવત છે. હું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું. આજે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરેલું છે. નેત્ર નિદાન કેમ્પ આ 20મો અમારો નેત્ર નિદાન કેમ્પ છે. દેલવાડા તથા આજુબાજુ ગ્રામ્ય વિસ્તારના લોકો લાભ લઈ રહ્યા છે.
અત્યાર સુધીમાં કેટલામો કેમ્પ કર્યો છે તમે?
અત્યાર સુધીમાં 20 જેટલા કેમ્પ કર્યા છે. 500થી વધારે મોતિયા તથા વેલના ઓપરેશન કરી આપેલા છે.
આના સિવાય કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ ક્યાં ક્યાં કાર્ય કરે છે?
કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ ભૂખ્યાને ભોજન આપે છે, આરોગ્ય ક્ષેત્રે કામ કરે છે, અંધ અપંગ હોય એની માટે, પશુ પંખીઓ માટે કામ કરી રહ્યું છે.
આના સિવાય કોઈ બીજા વિશેષ કેમ્પ કરો છો તમે?
હા, કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ અવેરનેસ પ્રોગ્રામ ચલાવે છે. સેનિટરી પેડ, જે સ્લમ એરિયા છે, અવેરનેસ, કેન્સર મુક્ત થાય, કેન્સરના પ્રોગ્રામ ચલાવે છે. સીપીઆર આપી લોકોનું જીવન કેવી રીતે બચી શકે એ અવેરનેસ પ્રોગ્રામ ચલાવે છે.
આ આંખના કેમ્પ સિવાય બીજા કોઈ કેમ્પો કરો છો તમે?
આરોગ્યલક્ષી ગામડે ગામડે જે અમે મેડિકલ કેમ્પો કરીએ છીએ, એમાં ઓન્કોલોજી છે, ન્યુરોલોજી છે, એમડી મેડિસિન છે, ગાયનેકોલોજી છે, ઓર્થોપેડિક સર્જન છે, એવા ડૉક્ટર બોલાવીને અમે ગામડે ગામડે જે લોકોનું નિદાન કરી એમનું જીવન બચાવવાનું કામ કરી રહ્યા છીએ.
અહીંયા પછાત વિસ્તાર કેવી કહી શકાય, પણ જે ગંભીર બીમારી હોય એવા કોઈ દર્દી તમારી સામે આવ્યો હોય, તમે એને વિશે શું કહેશો?
આપણે દર બીજા શુક્રવારે અને ચોથા શુક્રવારે કેન્સરના ડૉક્ટર એચસીજી હોસ્પિટલ રાજકોટથી બોલાવવામાં આવે છે. એમાંથી 2થી 5 દર કેમ્પમાં કેન્સરના પેશન્ટ નીકળે છે. એટલે અમારા ડૉક્ટરના જણાવ્યા મુજબ કેન્સરનું પ્રમાણ દિવસે દિવસે વધી રહ્યું છે. એનો એક ગંભીરતાથી દેલવાડા ગામે એક પ્રોગ્રામ કરવામાં આવશે ઘરે ઘરે જઈ કે કેન્સર મુક્ત કેવી રીતે આપણે કરી શકીએ અને લોકોની વધારેમાં વધારે જિંદગી કેવી રીતે બચાવી શકીએ.
ઓકે.
હું રમેશભાઈ ભગવાનભાઈ વંશ આજરોજ દેલવાડા ગામે કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ આયોજિત નેત્ર નિદાન કેમ્પમાં બતાવવા માટે આવ્યો હતો. નેત્ર નિદાન કેમ્પમાં ડૉક્ટરશ્રીની નિદાન કરવાની પદ્ધતિ બહુ સરળ છે. છેલ્લા કેટલાક સમયથી કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અવારનવાર આંખ નિદાન માટેના કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આજે આ કેમ્પ 20મો કેમ્પ છે. રાજકોટ સ્થિત રણછોડરાયજી સંસ્થા દ્વારાના ડૉક્ટરો દ્વારા આંખનું નિદાન કરી અને અહીંયાથી જરૂરિયાતમંદ દર્દીઓને રાજકોટ હોસ્પિટલ ખાતે લઈ જાય છે. ત્યાં એમનું ઓપરેશન કરી અને પરત દેલવાડા ખાતે મૂકવામાં આવે છે. મારા ધ્યાને આવેલી બાબત મુજબ કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અવારનવાર કેન્સર, હૃદયરોગ, બીપી, ડાયાબિટીસ વગેરેના પણ કેમ્પોનું આયોજન કરવામાં આવે છે. અને આ કેમ્પોના આયોજન પહેલાં ઉના વિસ્તારના કંઠાળના ગામડાઓ, જે અતિથી અતિ પછાત વિસ્તારના ગામડાઓ છે, ત્યાં રિક્ષાઓ ફેરવીને તેમનો પ્રચાર પણ કરવામાં આવે છે અને વધુમાં વધુ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને આ કેમ્પનો લાભ મળે તેના માટેના ઘનિષ્ઠ પ્રયાસો કરવામાં આવે છે. સાથે સાથે કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જરૂરિયાતમંદ ગરીબ લોકોને ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે. એવા નિરાધાર વૃદ્ધો માટેની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. પશુ પક્ષીઓ માટે ચણ અને ચારાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. ચબૂતરાઓની વ્યવસ્થા કરવામાં આવે છે. કુંડા વિતરણ કરવામાં આવે છે. તેમજ પર્યાવરણનું જતન કરવાના હેતુસર વૃક્ષારોપણ જેવા પણ કાર્યક્રમો કરવામાં આવે છે. સાથે સાથે ગ્રામ્ય વિસ્તારના અભણ અને પછાત વર્ગના મહિલા બહેનોમાં, કિશોરી બહેનોમાં પોતાના સ્વાસ્થ્ય ક્ષેત્રે જાગૃતિ આવે એના માટે કોટન પીરિયડ ટાઈમ દરમિયાન કોટનનો ઉપયોગ ન કરતા સેનેટરી પેડનો ઉપયોગ થાય એના માટે જાગૃતિ કેમ્પો કરવામાં આવે છે. સ્કૂલોમાં અને કોલેજોમાં અવેરનેસ કાર્યક્રમો દ્વારા આ પીરિયડ પ્રત્યેની જાગૃતિ કઈ રીતના રાખવી, સ્વચ્છતા કઈ રીતના રાખવી એના અવેરનેસ કેમ્પ કરે છે અને તમામ લોકોને આના સેનેટરી પેડનું પણ વિતરણ કરે છે. સાથે સાથે દરિયા કિનારે વસતા લોકોમાં શિક્ષણનું સ્તર ઊંચું આવે, એમના આરોગ્ય માટેની જે કંઈ કાર્યક્રમો કરવા પડે એવા તમામ પ્રયત્નો કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે અને નિષ્ણાંત ડૉક્ટરો દ્વારા અનેકવિધ રોગોનું નિદાન કરી અને જરૂરિયાતમંદ લોકોને આનો પૂરેપૂરો લાભ આપવામાં આવે છે. આજના કેમ્પમાં ઘણા બધા દર્દીઓએ સારવાર નિદાનનો લાભ લીધો છે. હું પણ મારી આંખના નિદાન માટે જ આવ્યો હતો. મને પણ યોગ્ય નિદાન કરી અને સલાહ સૂચનો ડૉક્ટરશ્રી દ્વારા આપવામાં આવેલ છે.
બોલો.
હું રામપરાથી આવું છું. મારું નામ છે કરશનભાઈ અર્જન. હું આખું બતાવવા દેલવાડે આવ્યો છું. કુબાવત ટ્રસ્ટ દેલવાડા ઉના, દેલવાડા ઉના.
શું કીધું ડૉક્ટર સાહેબ?
સાહેબે મને ટીપા આપ્યા છે અને પાછા કેમ્પમાં પાછા બતાવવા આવજો.
એમ છે.
મારું નામ ડૉક્ટર અલ્કેશ ખેરડિયા, રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટ અને કુબાવત ચેરીટેબલ ટ્રસ્ટ દેલવાડા મુકામે આજ રોજ 20મા નેત્ર યજ્ઞનો શુભારંભ થઈ રહ્યો છે. અત્યાર સુધીમાં એબાઉટ 100 જેવા નામ લખાણા છે, તેની અંદર 55 જેવા પેશન્ટો હાજર છે. આ દરમિયાન 12 જેવા મોતિયા તથા વેલના ઓપરેશનોની જરૂરિયાત ઊભી થતા તેમને રાજકોટ રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલની બસ દ્વારા રાજકોટ લઈ જવામાં આવશે. તેમજ તેમના માટે અહીંયા પણ અને રાજકોટ પણ ખાવું, પીવું, રહેવું, ઓપરેશન બધું જ નિઃશુલ્ક કરવામાં આવશે, જેમાં કોઈ પણ પેશન્ટ પાસે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવશે નહીં.
સામાન્ય દર્દીને તમે તપાસીને શું શું કે આપવામાં આવે છે અહીંયાથી?
અહીંયા જનરલી મોતિયાના કેમ્પ હોવાથી આઈ ડ્રોપ્સ અને જે રીતે ઓપરેશનની જરૂરિયાત ઊભી થઈ હોય તો તેમને ઓપરેશન માટે ગાઈડલાઈન કરવા તેમજ એમને ઓપરેશન માટે રાજકોટ લઈ જવા અને અહીંયા મૂકવા માટે બધી નિઃશુલ્ક કરવામાં આવશે.
અત્યાર સુધીમાં કેટલા દર્દીઓને તમે રાજકોટ લઈ જવાના છે?
અત્યાર સુધીમાં 12 દર્દી થયા છે અને હજી પેશન્ટનો અવિરત પ્રવાહ ચાલુ છે. જેટલા પેશન્ટો ઓપરેશનની જરૂરિયાત ઊભી થશે તેમને સંસ્થાના વાહન દ્વારા રાજકોટ મુકામે લઈ જવામાં આવશે, તેમજ પરત અહીંયા મૂકવામાં પણ આવશે.